સો મિત્રો, ફરીવાર નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. સ્વાદિષ્ટ જગ્યા તમારા માટે લઈને આવ્યો છું. ઓલરેડી ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર છે. જોરદાર રગડો, એ પણ આપણે સરસ મજાના સિદ્ધનાથ, સાથે દાબેલી અને સરસ મજાના સમોસા. આવો સરસ મજાનો નાસ્તાની આનંદ માણવી છે, સાથે સાથે બ્રેડ કટકા તો ખરા જ. તો રાહ કોની જોવો છો? ચાલો, હું અને તમે સાથે મળીને મોજ કરીએ.
સો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા હતા રણજીત સાગર રોડ, સાધના કોલોની 2 નંબરના ગેટ પાસે સિદ્ધનાથ દાબેલીમાં. આ જગ્યાએ જવાનું ખાસ કારણ કે મિત્રો, અહીંયા સરસ મજાની રગડો તો જડે જ છે અને ખાસ એમના સાથે સાથે સમોસા પણ મળે છે અને દાબેલી તો ભાઈ એવરગ્રીન છે. ચોક્કસથી તમારા જગ્યાએ જવું જોઈએ. એડ્રેસ તમારા ડિસ્પ્લે ઉપર છે અને ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવી ગયો, તો એ પણ વિઝિટ કરવાનું ચૂકશો નહીં. મારી જેમ તમે પણ આ જગ્યાએ જાઓ અને સરસ મજાના ફૂડનો આનંદ માણો. રાહ કોની જોવો છો? આજે જ વિઝિટ કરજો મારા વાલા. અને ફૂલ વિડીયોનું ડિસ્પ્લે ઉપર તમને થંબનેલ પણ આપેલું છે, પહોંચી જ જાઓ.